જુનાગઢ માંગરોળ પંથકમાં હજુ પણ આધારકાર્ડ માટે વિદ્યાર્થીઓ અટવાયા. સ્કૂલમાં શિષ્યવૃત્તિ યોજના માટે તેમજ સ્કૂલમાં અન્ય જગ્યાઓ માટે વિદ્યાર્થીઓ પોતાની સ્કૂલમાં ભણતર બગાડી આધારકાર્ડ માટે ધક્કા ખાઈ રહ્યા છે. હાલમાં વિદ્યાર્થીઓને વિવિધ શૈક્ષણિક યોજનાઓ માટે આધાર કાર્ડ કરાવવું ફરજિયાત છે, પરંતુ માંગરોળ શહેરમાં છેલ્લા ઘણા સમયથી આધાર કાર્ડ માટે લોકો અને વિદ્યાર્થીઓને હાલાકીનો સામનો કરવો પડે છે અને કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી. ખરેખર માંગરોળ શહેરમાં આધાર કાર્ડની કીટ વધે તો લોકોને અને વિદ્યાર્થીઓને સવલત ઊભી થાય, પરંતુ અહીં કોઈનું કોઈ સાંભળતું પણ નથી. વિદ્યાર્થીઓ અને લોકોની માંગ છે કે વહેલી તકે અમારા કામ જલ્દી થાય. અનેક સવાલો ઉઠ્યા છે, પરંતુ નિકાલ હજુ પણ એક આધાર કાર્ડ કીટ વધારે તેવી માંગ ઉઠી છે. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
મારું નામ છે કામળિયા કેવલ રમેશભાઈ. અમે આધાર કાર્ડ અપડેટ કરવા આવીએ છીએ અને અહીંયા અમારો વારો નથી આવતો. અમે ત્રણ ચાર દિવસથી સ્કૂલે અમારે જરૂરી કામ હોવાથી અમે આધાર કાર્ડ અપડેટ કરાવીએ છીએ અને અહીંયા ત્રણ દિવસથી અમે હેરાન થાય છે, અહીં વારો નથી આવતો.